Devgadh બારિયાનગરના ધાનપુર રોડ રસ્તા પર ખાડાઓને લઈ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી. આ રસ્તાઓ દેવગઢ બારિયા નગરમાં થઈ ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રીના નિવાસસ્થાને પણ જતો રસ્તો આવેલ છે. તેમની ગાડીને પણ ભારે તકલીફ વેઠવી પડતી હોય છે. આવા રસ્તાઓ તંત્રને કેમ નથી દેખાતા તેવા અનેક સવાલો. દાહોદના દેવગઢ બારિયા નગરના ધાનપુર રોડ વિસ્તાર ખાતે રસ્તા ઉપર જાણે ઠેર ઠેર ખાડાઓ અને ભુવાનો સામ્રાજ્ય જોવા મળી રહ્યો છે. ત્યારે આ રસ્તા પરથી બાળકો અભ્યાસ કરવા સ્કૂલમાં જતા હોય છે. અને ગાડીઓ તેમજ પ્રજાની ભારે અવરજવર રહેતી હોય છે. તો શું આ રોડ પર ભુવાઓ અને ઠેર ઠેર ખાડાને લઈને કોઈ મોટો અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ? આ બાબતે પાલિકા તંત્ર અને લાગતા વળગતા અધિકારીને સ્થાનિક રહીશો દ્વારા ટેલિફોનિક રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા રોડનું સમારકામ કોઈ રસ ન હોય તેમ જોવાઈ રહ્યું છે. દેવગઢ બારિયા નગરમાં સિઝનનો વરસાદ જેવો જોઈએ તેવો તો નહીં પણ નજીવો વરસાદમાં જ તંત્રની પોલ બહાર આવી હોય તેમ લાગી રહ્યું છે. તો હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે પોતાની આળસ ખંખેરીને રસ્તાનું સમારકામ કરાવશે. મનોમંથન અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.